જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપણું નામ?
કડવાજી ફતાજી.
કરવા
કડવાજી. આખું નામ બોલો તો વડીલ.
કડવાજી ફતાજી.
કડવાજી ફતાજી. ગામ?
અમન્ય.
મને
અમાનેડા. ઓકે કડવાજી, આ વિશ્વાસ 77નું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
ઠીકો.
વીઘો.
એક વીઘો. હવે વિશ્વાસ 77 એક વીઘો કયા કયા મહિનાનું વાવેતર છે તમારે?
આઠમા મહિના. આઠમા મહિના.
8 મહિના.
ઓગસ્ટ મહિનાનું વાવેતર છે. ઓકે, હવે અત્યારે ફેબ્રુઆરી મહિનામાં વડીલ કડવાજી અમે તમારી વાડી આવ્યા છીએ, તો વિશ્વાસ 77 દિવેલા તમને કેવા લાગ્યા?
જબર.
સારા લાગે.
સારા લાગ્યા. કઈ રીતે સારા લાગ્યા છે?
માળે બાળે બધું દાળે બધા સારું.
બિયારણનું સારું.
બિયારણ સારું છે. ઓકે, વિશ્વાસ 77ની ફૂટ કેવી આવે છે?
જબર. જબર જબર.
ફૂટ ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે વિશ્વાસ 77માં એકદમ નીચેથી ફૂટ આવે છે.
જબર.
વિડીયોમાં કમિશન બતાવો.
જેટલી દિવેલામાં ખેડૂત મિત્રો ફૂટ વધુ એટલી માળો વધુ, અને જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ.
એટલું ઉત્પાદન. ઉત્પાદન વધારે.
હવે આમાં કેટલી વીણી થઈ તમારે?
હવે એક દોનો વેણા હોય.
એક દોના વીણા છે, બરોબર છે. અને પાછળ કેટલી વીણી આવે એવું લાગે છે?
હજી તો આવશે બીજું.
હજી આવશે.
ઓકે, હજી આવશે. માનો કે એક ડોકા ઉપર આપણે માળો ગણવી હોય તો કેટલી ગણી શકીએ? તમારા ત્યાં ગણવી હોય તો આ માળો
30-40 જેવી થશે.
એટલી ઓછી છે, તારી 40 જેવી હી.
40 જેવી માળો છે, બરોબર છે. તો વીઘે અંદાજિત કેટલું ઉત્પાદન મળે આપણે વિશ્વાસ 77માં?
50 50.
50.
50 મણ ઉત્પાદન મળે છે, બરોબર છે. 50 મણ ઉત્પાદન એ સંતોષકારક રિઝલ્ટ કહી શકાય ખેડૂતોને આપણે કહેવું હોય તો?
ના, સારું સારું
સારું સારું.
બરોબર છે. આજુબાજુ માનો કે બીજી જાતના જે વાવેતર થયા હોય એના કરતાં તમારા રિઝલ્ટ સારા છે.
સારું.
ના, સારું.
ઓકે, થોડો વિડીયો વડીલ બતાવી દો વિશ્વાસ 77 આ બાજુ અને આ બાજુ, બંને બાજુ વિશ્વાસ 77 છે.
કમલસિંહ વિશ્વાસ 77 પેલી બાજુનો વિડીયો લઈ રહ્યો.
થોડી વિડીયોગ્રાફી બતાવો કે વિશ્વાસ 77ના રિઝલ્ટ.
આ બાજુ
હવે વિશ્વાસ 77ને આપણે બિયારણની ખરીદી ક્યાંથી કરેલી?
કંબો.
કંબુ.
Kamboi, Vihat agro centre Kamboi. Vihat agro centre કંબોઈથી આપણી સાથે ભાઈ હાજર છે. શું નામ છે ભાઈ આપણું?
બળવંતસિંહ.
બળવંતસિંહ. આ બળવંતસિંહ, આપણે ઘણી બધી વાડીઓ ફર્યા, બરોબર છે. તમને વિશ્વાસ 77 રિઝલ્ટ કેવા લાગ્યા?
વિશ્વાસ 77નું રિઝલ્ટ સાહેબ સારું છે,
સારું.
અન્ય જાતોની સરખામણી કરવી હોય તો કેવી રીતે કરી શકાય?
કારણ કે અન્ય જાતની કંપનીમાં એમાં હુકારો આવે છે, ફૂલ્યો આવે છે. જે આપણી વિશ્વાસ 77 વેરાયટી છે એમાં કોઈ જગ્યાએ સુકારો નથી, કોઈ જગ્યાએ ફૂલ્યો
કે ફૂલ જ નહીં,
ફૂલ
નથી,
ફૂલ જ નહીં.
નહીં.
અને માળની ફૂટ પણ સારી છે.
સારી છે, જબરદસ્ત.
સારું.
બરોબર છે. માળની ફૂટ સારી છે. માનો કે અધર જાતની કમ્પેરિઝન કરવી હોય તો અધર જાતની ફૂટ અને વિશ્વાસ 77ની ફૂટમાં શું ફરક જોવા મળે?
ફરક તો જોવા મળે ને સાહેબ, આમાં ફૂટ વધારે પડે છે.
ફૂટ આપણી માનો કે નીચેથી પડે તો એવું કહી
હા, ફૂટ
નીચેથી પડે.
શકીએ. એક દિવેલાની જાત એવી આવે કે જેને હાઈટ થાય પછી ફૂટ પડે, જ્યારે વિશ્વાસ 77 એક એવો દિવેલો છે તે
નીચેથી પડે છે. હા,
નીચેથી ફૂટ પડે.
નીચેથી ફૂટ પડે.
થડમાં નીચેથી તળિયેથી ફૂટ પડે છે, તો એટલે ફૂટ વધુ આવે છે.
હા,
અને જેટલી ફૂટ વધુ એટલી માળો વધુ લાગે, જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ મળે.
માળ વધારે, ઉત્પાદન વધારે.
આપણે અમરનેડામાં ઘણા બધા જે ફીલ કર્યા, દરેક ખેડૂતને સંતોષકારક રિઝલ્ટ મળ્યા છે,
હા,
હા, રિઝલ્ટ મળ્યા.
બરોબર બરોબર છે.
સારું મળ્યું મને.
તો વધુ માહિતી માટે માનો કે અહીંયા અમર નેહડા આજુબાજુના ખેડૂતોને અથવા કંબોઈ આજુબાજુના ખેડૂતોને વિહત એગ્રો સેન્ટરમાંથી મળી જશે અથવા અમારા બિયારણ ત્યાંથી પણ મળી જશે.
હા, મળી જશે.
તો આપણો મોબાઈલ નંબર?
6355398034.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે કસ્ટમર કેરમાં 98255 24967. ચલો, જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.